કેમ છો બાળમિત્રો? ચાલો, આપણે સરસ મજાનું એક અંક બોર્ડ છે, એમાંથી આપણે અંકોને ઓળખવાના છે. શીખ્યા છીએ. હું બોલીશ એની ઉપર તમારે ગ્લાસ મૂકવાનો છે, એટલે ખરો છે ખોટો છે એ આપણે નક્કી કરવાનું છે. ચાલો મહેકબેન, લઈ લો ગ્લાસ. ચુમ્મોતેર, ચુમ્મોતેર, હા. પછી પાંત્રીસ, પાંત્રીસ, સરસ. ચાલો ઓગણીસ, વેરી ગુડ. ચાલો વેદાંશ કુમાર, બાણું, વેરી ગુડ. ચાલો પાસઠ, ખૂબ સરસ. ચાલો સાડત્રીસ, વેરી ગુડ. ચાલો અંશકુમાર, ગ્લાસ લઈ લો. બતાવો ચોપન, ચલો સરસ. સાડત્રીસ, સરસ. તેતાલીસ, વેરી ગુડ. ચલો હિતેશ કુમાર, આમાં જુઓ, ચોવીસ, સત્યાવીસ, ચોત્રીસ, બેતાલીસ, ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો આદિત્ય કુમાર, ક્લાસ લઈ લો. ચાલો બત્રીસ, પાંત્રીસ, ચોપન, વેરી ગુડ. ચાલો પ્રેયકુમાર, બત્રીસ, ચાલો સરસ. પછી પાસઠ, પાસઠ, સરસ. ચુમ્મોતેર છે, ચુમ્મોતેર કે હું ખોટું બોલું છું? છે તો બધો સરસ, વેરી ગુડ. ચાલો સાનવીબેન, એકવીસ, સરસ. ચોવીસ, સરસ. પાંત્રીસ, સરસ. નવ્વાણું, Very good. ચાલો, જિન જિંદલ કુમાર, તમારે આમાં છે. બોલો હવે હેડો. બાર છે? બાર, સરસ. ચાલો, ઓગણીસ, સરસ. એકવીસ, ચોવીસ, વેરી ગુડ. ચાલો તુષાર કુમાર, નવ, સરસ. ચૌદ, ઓગણીસ.